ચાલો મિત્રો, આજે આપણે બનાવવાના છે ટમેટાના ભજીયા. એટલે કે ટમેટાના ભજીયા માટે આપણે લીલી ચટણી જોઈએ. તો આમાં મરચાં, લસણ અને સેજ અમથો આપણે આદુનો ટુકડો નાખશું અને માંડવીના દાણા. એને આપણે મિક્સર જારમાં ક્રશ કરી અને ચટણી બનાવી લેવાની છે, લીલી ચટણી. જો આમાં આપણે લીંબુની એક ફાઈડ એડ કરી છે, થોડીક ખાંડ એડ કરશું અને થોડુંક મીઠું આપણે. હવે આને મિક્સર જારમાં ક્રશ કરી લઈએ. જો લીલી ચટણી મરચાંની કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટમેટાને પતરી કરવાની છે. જો આ રીતે ટમેટું લીધું છે, હવે એની પતરી કરી નાખશું. જો આપણે ટમેટામાં છે ને આપણે લીલી ચટણી જે મરચાંની તૈયાર કરી હતી એ આ રીતે આપણે પૂરી ભરી દીધી છે. તો તમે જોઈ શકો છો, આપણે એક જ બાજુ ભરવાની હોય છે. તો આપણે ટમેટાની ચટણી છે એ ભરાઈ અને કમ્પ્લીટ થઈ ગઈ છે ટમેટા. તો હવે આપણે લોટ ડોવાનો છે. આ ચણાનો લોટ લીધો છે આપણે. હવે એમાં આપણે હાલો હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ લોટમાં, જેટલો સ્વાદ હોય એ પ્રમાણે. થોડુંક ધાણા જીરું એડ કરશું, સેજ આપણે ગરમ મસાલો, હવે સેજ આપણે હળદર પાવડર એડ કરશું, સેજ આપણે લાલ મરચું એડ કરશું. બધું એડ થઈ ગયું છે. હવે આમાં તમે ઈનો કે ખારો નાખવાની કંઈ જરૂર નથી. જરૂર મુજબ પાણી એડ કરી અને લોટને આપણે મિક્સ કરી લેવાનો છે. જો આપણે ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આમાં આપણે છે ને ચેક કરી લેવાનું છે કે આપણે ટમેટા જેવું જ થયું છે કે અલગ રહ્યું છે. તો આપણે આ રીતે એક ટમેટું લઈ અને ચેક કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે બેટર એકદમ તૈયાર અને રેડી થઈ ગયું છે. એ જ રીતે આપણે જો ટમેટા બધા ભરેલા જ છે અને આપણે બેટર પણ તૈયાર થઈ ગયું. બેટરમાં આપણે બધા મસાલા યુઝ કર્યા છે, ખાસ કરીને યાદ રાખજો. આપણે તળવા માટે મૂકી દીધું છે તેલ. તો હાલો, બેટર તૈયાર થઈ ગયું છે, તેલ આવી જાય એટલે આપણે તળી લઈશું. અને આમાં આપણે હે ને મરચાંની ચટણી લગાવતી વખતે ધાણા પણ એડ કરેલા છે, લીલા ધાણા વધારે એડ કરવાના છે. અને આપણે આમાં માંડવીનો ભૂકો નાખ્યો એટલા માટે તમને લીલું નહીં દેખાય, સફેદ જેવું લાગે છે ને, પણ આપણે માંડવીના દાણા એડ કર્યા છે ને એટલા માટે એવું લાગે છે. પેલું છે ને એમાં આપણે ટમેટાને આ રીતે બોળતું જવાનું, લોટ સેજ ઘાટો રાખવાનો. આ બોળાઈ ગયું છે. હવે આપણે આને તેલમાં એડ કરી દેવાના છે. તો એ જ રીતે આપણે બધા કરવાના છે. તો આપણે એ જ રીતે હવે બધા આપણે એડ કરી દીધા છે. હવે આપણે હળવા હાથે ફેરવવાના છે, બહુ વધારે નહીં કરવાનું, નહીં તો ટમેટા છે એ તેલ પી જશે. તો જો હળવા હાથે આપણે આ રીતે ફેરવતા જાઉં, તો તમે જોઈ શકો છો.
હે? તો એ રીતે આપણે પાકી જાય એટલે લઈ લેવાના છે. ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં પછી લઈ લેવાના.
પૂરીઓ ખાઈ લીધી તો.
હલો, ટમેટાના ભજીયા થઈ ગયા છે એકદમ કમ્પ્લીટ. તો આપણે આંબલી અને ગોળની ચટણી સાથે સર્વ કરવાના. જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે અને સરસ મજાના છે.